નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા નગરમાં પ્રતિમા સ્થાપન માટે માંગણી. નગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવાની માંગ ઉઠી છે. શિક્ષક હિતેશ પરમાર દ્વારા નગરપાલિકા પ્રમુખ સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત. બાબા સાહેબને જ્ઞાનનો પ્રતીક અને સામાજિક ન્યાયના યોદ્ધા રૂપે સ્મરણ કરીને સ્થાપનની જરૂરિયાત જણાવી. નગરના મધ્યસ્થ વિસ્તારમાં પ્રતિમા થકી યુવા પેઢીમાં શિક્ષણ, બોધ અને જાગૃતિનો સંદેશ પહોંચાડવાનો હેતુ. સમાજના તમામ વર્ગો માટે સમરસતા અને સમાનતાનો સંદેશ આપતી પ્રતિમા બનશે આદર્શ. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
આજરોજ દેવગઢ બારિયા નગરપાલિકા ખાતે એક જાગૃત નાગરિક તેમજ એક શિક્ષક તરીકે અ, મૌખિક તેમજ લેખિતમાં એક માંગણી મારા દ્વારા કરવામાં આવી છે, જેમાં દેવગઢ બારિયામાં અલગ અલગ સર્કલો ઉપર વિવિધ અ, દેશના મહાનુભૂતિઓનો આ સ્ટેચ્યુ નિ- અ, નિર્માણિત કરવામાં આવ્યા છે. તો તે સંદર્ભમાં ભારત રત્ન તેમજ અ, ભારતના બંધારણના ઘડવૈયા જે શ્રી ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે, તેમની પણ અ, મૂર્તિને પ્રસ્થાપિત કરવામાં આવે તેવી એક માંગણી મેં લેખિત તેમજ મૌખિકમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અ, નગરપાલિકાના ચીફ ઓફિસર બહેનશ્રીને કરવામાં આવી છે. આશા રાખું છું કે તેઓ આ સંદર્ભે વધ- અ, ખૂબ ઝડપથી કાર્યરત થઈ અને મારી માંગણીને સંતોષકારક અ, જવાબ આપશે.